હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છે. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, તો આજે છે અષાઢી બીજ અને ફાઇનલી આજે તો વરસાદ પડવો જ જોઈએ, કેમ કે આજે અષાઢી બીજના દિવસે જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે. તો અમારે તો અહીંયાથી 10:30 વાગે નીકળવાની છે. સો પ્લીઝ મિત્રો, આજના બ્લોગમાં હું તમને અમારા કઠલાની રથયાત્રા કેવી નીકળે છે એ બતાવવાનો છું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ક્યાંય જતા નહીં. તો આપણે બધા એક સાથે મળી આજે એન્જોય કરીશું. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
તમારી જય માતાજી.
આજે સ્કૂલે જવાનું છે?
ના, આજે તો રજા હો.
આજે રજા છે. આજે શું છે?
આજે મંગળવાર.
<laughs> આજે ભગવાન જગન્નાથની યાત્રા નીકળશે, ખબર પડી? એટલે રજા આપી તમને. આજે શું છે? અષાઢી બીજ છે. શું છે?
અષાઢી.
હા, અષાઢી બીજ. <laughs> My cute બેને તો હજુ સવાર થઈ જ નહીં. Good morning.
મામા, શું થઈ ગયું ફોન?
એ તો ગઈકાલે ફોન મામીનો જો ને દબાણમાં આવી ગયો ને તો કોમ્બો ગયો. ચાલ પેલા ગુડ મોર્નિંગ, જય માતાજી.
કોને? ગુડ મોર્નિંગ. જય માતાજી.
જો હા,
પપ્પા, અમે ફોન ચમુ જોઈશું તો?
શું કે તું?
અમે ફોન ચમુ જોઈશું?
હવે ફોન કેમનું જોવાનો બેટા? જો ને આ ફોન તો મને ખબર નથી.
પપ્પા, મને ખબર હા, આઈફોન લાવજો મા માટે.
શું શું લાવું?
મમ્મી માટે આઈફોન લાવજો.
મમ્મી માટે આઈફોન લાવું? ઓ બાપ રે બાપ, આપણી જોડે એક તો આઈફોન છે, બીજો ક્યાંથી લાવવાનો?
પણ મમ્મી, પપ્પા,
આ પૈસા ક્યાંથી લાવવાના?
ભગવાનજી આલો પછી પૈસા.
કોણ આવશે?
ભગવાનજી આલો
ભગવાનજી આપશે આપણા પૈસા? ઓ બાપ રે, કેટલા પૈસા હશે ભગવાનજી?
2 લાખ.
2 લાખ રૂપિયા. ઓહો, સારું કે 2 લાખ રૂપિયા આપે તો આપણે મસ્ત આઈફોન લાવીશું. હા, અને આપણે શું લાવીશું ખબર?
ના, આવો આવો આવો.
ના, આ તો એન્ડ્રોઈડ ફોન છે, એન્ડ્રોઈડ નહીં લાવવાનો, આઈફોન લાવવાનો. IPhone 16 Pro Max.
IPhone 17 Pro Star તમારા જેવો.
ના, હા, મારા જેવો. મારા ફોનનું નામ શું છે રૂહી?
IPhone 17 Pro Max.
IPhone?
16 Pro Max.
હા, <laughs> My cute doll. <laughs> ઓ ચલો ઊભા થાવ, ચલો. અહીંયા આને તો બેટા ત્રણ ત્રણ વખત કોમ્બો નખાયા છે ને, એટલા માટે આપણે નહીં નખાવાનો. તો મિત્રો, બદનસીબ એવું છે, ગઈકાલે અમે રૂહીને પહેલાં, ના સોરી, અમે પહેલાં દવાખાને ગયા. દવાખાને રીતિકાને ટ્રીટમેન્ટ કરાવી દાઢની, અડધો કલાક ટ્રીટમેન્ટ ચાલી. પછી ત્યાંથી અમે રૂહીને સ્કૂલમાં લેવા ગયા, કેમ કે રૂહીને એક એવું કે રૂહી એવું કહેતી હતી કે પપ્પા મમ્મી મને ક્યારે લેવા આવશે? તો મેં એવું વિચાર્યું કે ચલો રીતિકા, આપણે રૂહીને સરપ્રાઈઝ આપીએ. તો ત્યાંથી લઈને અમે ઘરે પાછા આવ્યા. ઘરે પાછા આવ્યા અને પછી બેઠા બેઠા પછી રીતિકા એમ કે મારો ફોન ક્યાં ગયો? મને તો ખબર નહીં તારો ફોન ક્યાં છે. તો રીતિકા કબાટમાં લેવા ગઈ ફોન, અને કબાટમાં લેવા ગઈ તો પછી એને ઓપન કર્યો ફોન, તો જો આવું એને જોવા મળ્યું. તો ખુદને ખબર નહીં, પોતાને અમને પણ ખબર નથી કે ફોન કઈ રીતે એનો કોમ્બો ગયો છે. જો કે કોઈનાથી પડ્યો નથી ખબર નહીં, પણ મને તો એવું લાગે છે આ ફોન દબાણમાં આવી ગયો લાગે છે. નહીં રૂહી?
તો રૂહી એવરી ડે સવારે એને કાર્ટૂન જોવા જોઈએ જ. પણ હવે બેનિફિટ જો ગેરલાભે છે ને લાભે છે. હવે આ ફોન કોમ્બો ગયો ને તો રૂહી મારો ફોન તો આઈફોન તો જોતી છે નહીં, હવે આ ફોન રૂહી ભૂલી જશે જોવાનું, તો એ પણ સારું કહેવાય. અને રીતિકાને જે ટાઈમ પાસ થતો હતો એ ટાઈમ પાસ નહીં થાય, એટલે લાભે છે અને ગેરલાભે છે. તો કઈ નહીં મિત્રો, હવે મમ્મી જોડે જઈએ અને ગુડ મોર્નિંગથી બ્લોગની શરૂઆત કરી લઈએ. Good morning mummy.
Good morning, જય માતાજી.
જય માતાજી. શું બનાવો મમ્મી જમવામાં?
કઢીના બાજરીના રોટલા બનાવવા તો કાલે બનાવવાની હતું, કાલે બનાવવાની હતી પણ ઋતિકા કે માહી ના ખવાય કે મને,
કઢી ને બાજરી રોટલા. શું વાત છે! ગઈ અમે ગઈકાલે પ્લાન હતો ને, પણ આજે કેમ ગોઠવી પાછું? હા, એને પાછું ડરનો પ્રોબ્લેમ છે ને, એટલે ખાટું ના ખવાય.
તે કાલે વતી ગવાની શીંગો બનાવી દીધી, તે બધાએ ખાઈ લીધું. આજે પડી રહ્યો, પછી આજે બનાવવા.
અને બાજરીનો લોટ ગઈકાલે આવેલો પડી રહ્યો ને પછી આજે
આજે એનું ગમતી કશું બનાવી દઈશું, એના અલગથી બનાવવાનું.
અલગથી બનાવવાને મેં લીલી ડુંગળીની કઢી. પણ મમ્મી ચોરા બટાકાની બને ના બને?
ચોળા બટાકાની બને, જેની બનાવી હોય એ બને, ભેળાની બને,
ના, ભેરાની કઢી તો બહુ શું કહેવાય, ચીકણી ચીકણી લાગે, પણ આ સારી લીલી ડુંગળીની કઢી સારી લાગે.
ચીકણી બનાવી દો. તો પપ્પા
પણ મમ્મી મસ્તી દહીં નાખજે, મસ્તી દહીં આવે છે ને,
મસ્તી દહીં મંગાવી દઉં. મેં ના ઘરનું નહીં આજે તો.
કે ઘરનું દહીં છે? ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તમે તો નહીં જોઈને ફ્રેશ પણ થઈ ગયા. આજે રથયાત્રામાં જવાનું છે કે નહીં જવાનું?
જવાનું ને વહેલા પરવારો હેડો.
હે, ચલો ચલો, 10 વાગે, જો 10 વાગે કે રથયાત્રા નીકળતી હશે હવે.
હું તો નહીં નાખ્યો, તમારે ના.
હવે અમે પણ ફ્રેશ થઈ જઈએ. ચલો પીહું, તમારે ફ્રેશ નહીં જવાનું? અને આ શું ચોટ્યું છે જોવો તો અહીંયા?
તું ચોટી.
હા, ટ્યુબ ચોટી છે
એટલે બ્રશ કરવાનું પણ મોં નહીં ધોવાનું.
એવું?
મેં દોત એટલે ધોયું હોય તો ચોટી જ ના રહે.
જોયું.
હા રીતિકા, આજે ટ્રીટમેન્ટ કરવા જવાનું છે દવાખાને?
ના, કાલે જવાનું, આજ રજા છે.
આજે રજા છે એમ? બરાબર. તો જુઓ મિત્રો, જગન્નાથજીના દર્શન તમે પણ કરી લો લાઈવ. પબ્લિક કેટલું બધું છે જો તો.
ઓ, હજુ તો વધારે થશે, હજુ તો વધારે થશે.
હા,
અમને
આ કઈ અમદાવાદનું છે ને નહીં?
અમદાવાદ.
તો જો મિત્રો, બોડીગાર્ડ પણ આવે છે, જો જો એલા. તો મિત્રો, આજે છે અષાઢી બીજ, તો તમને અને તમારા પરિવારને આવા શુભ પાવન પ્રસંગે અને શુભ પાવન દિવસે ભગવાન જગન્નાથના આપણે દર્શન કરવા માટે જવાના છે. તો તમને અમને તમારા પરિવારને હાર્દિક શુભકામનાઓ છે. તો મિત્રો, ભગવાન જગન્નાથની યાત્રા કેમ નીકળે છે તો આપણે રીતિકાથી પૂછી લઈએ છીએ. તો બહુ મોટી કહાની છે, બહુ લાંબી કહાની છે, બટ રીતિકા આપણને 1.5 કે 1 મિનિટમાં સમજાવશે. તો રીતિકા, પ્લીઝ તમે અમને કહેજો કે ભગવાન જગન્નાથની યાત્રા કેમ કાઢવામાં આવે છે?
આ તો બહુ જ મસ્ત ભગવદ્ ગીતામાં એનો સ્વર્ણ લખેલો છે.
હમ હમ
કારણ કે એની અંદર એવું હોય છે કે જ્યારે મામા કંસ હોય ને, એમની મથુરામાં પ્રજાને નીકળે છે એમ ભેષ બદલીને, તો પછી આમ એમને લાગે છે કે લાવ મારા સૈનિકોને કહું ને મારા ભાણેજને બોલાવું મારા ઘરે.
હમ બરાબર.
એ ટાઈમ અષાઢી બીજ હોય છે, અષાઢી બીજ હોય છે એટલા માટે સુદામા, સુભદ્રા અને કૃષ્ણ ભગવાનને બોલાવે છે અને ધામધૂમથી ગોકુલમાંથી એમને જવા રવાના કરે છે.
હમ હમ
અને પછી મથુરામાં એમનું સ્વાગત બહુ જ ધામધૂમથી થાય છે અને તે જ વાતને લઈને આજે જગન્નાથ યાત્રા નીકળે છે, ઉજવાય છે.
ઉજવાય છે.
અને આજે 148મી જગન્નાથ યાત્રા ઉજવાય છે આપણા અમદાવાદમાં, સુરતમાં, ઘણા બધા મોટા મોટા શહેરોમાં ઉજવાય છે.
બરાબર. મોટા મોટા શહેરોમાં બહુ મોટી મોટી રથયાત્રા નીકળે છે.
અને બહુ મોટી, અને કેટલા સવારથી 4 વાગ્યાથી લઈને રાત્રે સાંજના 4 વાગ્યા લગીને બહુ જ ઉજવાય છે. અને બહુ જ એમાં કરતબો પણ બહુ બહુ લગાવાય છે અને મોટા મોટા પેલા બોડી બિલ્ડરો, પછી જે તલવાર ફેરવે છે, લાકડી ફેરવે છે, ઘણી બધી બહુ એક્ટિવિટી એ બધું જ એમાં બતાવે છે.
હા છે, બોડી બિલ્ડરો, ઘણી બધી એક્ટિવિટી હોય.
અને જેનું જેને જેનામાં સ્કિલ હોય ને એ બધા જ એ ટાઈમે બહાર કાઢે છે કે કોનામાં કેટલો સ્કિલ છે એમ.
બરાબર બરાબર છે.
અને મામાના ઘેર જવાનો તો કોને હરખ ના હોય?
સાચી વાત છે.
આપણે બધાને કેટલો હરખ હોય એવું.
એટલે આ ભગવાન જગન્નાથ એમના મામાના ઘરે જશે.
હા, એમના રાજા કંસ છે ને, મામા કંસ, એમના ઘરે જશે.
હા,
અને હા, શ્રી કૃષ્ણ ભગવાન, સુદામા અને સુભદ્રા આજે એ જ્યારે એ ટાઈમે એ પ્રસંગ થયેલો ને એ ટાઈમે અષાઢી બીજ હતી, તો આજે પણ અષાઢી બીજ થઈ છે.
શ્રી કૃષ્ણ ભગવાન આજે. હા,
એ ટાઈમે 12 મહિને એકવાર આપણા ભારત દેશમાં આ પ્રસંગને ઉજવવામાં આવે છે.
બરાબર, એટલે ઉજવાય છે. બરાબર. અને જીલું, એક મસ્ત ભગવાન જગન્નાથ માટે એક ગીત ગાઈ લે. હા,
ગઈ લો, અને એ મસ્ત છે અને મારું ફેવરેટ છે.
ઓકે, ચલો.
મામાની ઘેર આઈ ભાણિયું, જગત આખું હરખાય, એ જગન્નાથજી રૂપ કડે રથડે, જગન્નાથ જોવા મળે.
ભાઈ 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 ભાઈ, સો સ્વીટ. રીતિકાએ આ ભજન ગાયું છે, તો ભગવાન માટે એક લાઈક કરજો અને ભગવાન માટે પ્લીઝ એક કમેન્ટ કરજો અને રીતિકા માટે પણ એક કમેન્ટ કરી દેજો, કેમ કે
કારણ કે મને તો બહુ જ ગમે, મને તો મારા મામાના ઘેર જવાનું બહુ ગમે. એટલે પછી આ કેવું મામાના ઘેર જવા માટેનો હરખ જ છે ને,
હા, અને તને મામાને ઘેર ગમે છે?
એ તો હરખ જ છે. ગમે તેવા રાજા કંસ હતા, ગમે એટલા ક્રૂર હતા, પણ એમને એક વખત તેમને ભણિયાને બોલાય ને સ્વાગતથી એમ કે, અને કેટલું બધું એ પણ એમના હવે શું કેવું એ જ નહીં ખબર.
બોલાય કેમ નહીં, ભણે જ માટે તો.
ચલો આપણે કઢી વઘારી દઈએ. જો અડધું સામાન તૈયાર થઈ ગયું છે અને કઢી વઘારી જ દઈએ અત્યારે. અને આજે તો જગન્નાથ ભગવાનની યાત્રામાં જોડાવાનું છે, એટલે ફટાફટ જમીને જગન્નાથ ભગવાનની યાત્રામાં આપણે જોડાઈ જઈએ. અને સરસ એવું બધું આયોજન કરવામાં આવ્યું છે અમારા ગામમાં તો, એટલા માટે અમે તો જઈશું જ જરૂરથી, અને તમે પણ તમારા ગામમાં જરૂરથી જજો જગન્નાથ ભગવાનની યાત્રા.
વીર, આ શું કરે છે મો? હે, આજે અષાઢી બીજે કને બને તું? હે, ઓ જો કને બને મારો વીર.
તો શું તે શું ખાધું? આ ખાધું ત્યાં?
દહીં દહીં ખાધું આજે. આજે કનૈયો બન્યો
હા, તો શું શું ખાધું ત્યાં? એ ખાધું? એ પાઈ નાખે જો.
એ આજે તેને દહીં ખાધું.
લે, ચમચી મૂકી આવી જા મમ્મી કર.
એટલે કનૈયો છે એટલા માટે આજે અષાઢી બીજ થઈ ને એટલા માટે. વીરુ, આ બાજુ તો વીર, ઓ કનૈયા, કનૈયા મુરલી વાલા.
રોજ નતો ખાતો. એ જો.
હા,
મમ્મી, આજે તો બાજરીના રોટલા ફાઇનલી બનાવી દઉં નહીં તું?
હા, આ તો બનાવી જ દઉં હવે.
આ તો કઢી ને બાજરીના રોટલા
કાલે કીધું ને ના બનાયા ને આજ તો બનાવી જ દઉં.
કાલે કીધું પણ આ તો બનાવી દઉં નહીં.
આ તો ખાસે છોકરા બધા.
તો મમ્મી, આ હાથથી આમ આમ કરું એટલે તારે કમ્પ્લીટ પ્રોપર શેપમાં આવે એમ?
હો, એની મેં તો તું એની મેં તો એ થાય.
ગોળ ગોળ બને નહીં?
ગોળ ગોળ એની આપત પેલો એરિયો એ દબાવવાનો. જો એની આપત મોટો થઈ ગયો ને.
વાહ ભાઈ.
જો થઈ ગયો મોટો, બસ.
ઠીક છે. હા, બીજી વખત જો.
ચાલી ગયો, ઉતરી ગયો.
મમ્મી, ઓનથી મોટા રોટલા તો નહીં આવડતા?
એમાં હું કલાળા જેવડાય બનાવું, એવડા મોટાય બનાવું, પણ આપણે ચાર જણમાં એવડા મોટા શું બનાવવાના?
એટલા મોટા બનાવે એમ? બરાબર. હા, આ એક રોટલો તો બહુ થઈ ગયો નહીં ખાવા માટે.
નકર તો આખો ગોળ કલાળું હોય ને એવડો મોટો બનાવી દઉં.
શું વાત છે, એટલો મોટો?
હા, એટલો મોટો બનાવું, પણ આમ આપના હારા,
માપના હારા નહીં.
નકર મોટો કેમ તો મોટો બનાવી દઉં.
જો હવે મિક્સિંગ કરવાની પ્રોસેસ તો તમે જો મમ્મીની. બાજરીનો રોટલો અને કઢી કોણ કોણ ખાય છે તમે કમેન્ટ કરજો, કેમ કે કઢી અને બાજરીના રોટલાનું કોમ્બિનેશન બહુ સારું છે.
બાજરીનો રોટલો ખાવાનું
કેમ કે એક બાજુ કઢી વાટકામાં હોય ને એક બાજુ બાજરીનો રોટલો હોય અને એને ચોરીને ખાવાની મજા અખંડ લેવલની છે એમ. કેમ કે તમે ટ્રાય કરજો પ્લીઝ, મારું માનો ને તો એક વાર ટ્રાય કરજો, કઢી બનાવજો અને તમારા ઘરમાં જેને પણ બાજરીના રોટલા આવડતા હોય તો કહેજો, એ લોકો બની આપશે. અને તમે કઢી અને આ બાજરીનો રોટલો બે કોમ્બિનેશનમાં હમલેવાળી કઢી અને ચોરીને ખાજો અંદર વાટકામાં, કંઈક મજા જ અલગ છે એમ.
મલાઈ વાળી કઢી
અને અત્યારે તો હોટલોમાં બાજરીના રોટલા તૈયાર મળે છે નહીં મમ્મી? અમે તો પેલી એક સોરી આપણે હા બંસરી હોટલમાં ખાવા માટે ગયા હતા, તો ત્યાં બાજરીના રોટલા તૈયાર મળે.
તૈયાર.
બાજરીના રોટલા મેં મંગાવડાયા. કેવા રોટલા તમે જુઓ તો રોટલી જેવડા. હવે એમને કોણ સમજાવે કે રોટલા કોને કહેવાય, બાજરીના રોટલા. અને એ લોકો ગેસ ઉપર બનાવે, આપણે ચૂલા પર બનાવે. ચૂલા પરના રોટલા અને ગેસ પરના રોટલા આપ જમીનનો ફરક છે એમ.
પણ લોકોના બનાવેલા, હે, લોકો બનાવવા એ રોટલા આપણને ખાવાનું મન ના થાય. આપણે ચોખ્ખસી બનાવીએ.
સાચી વાત છે.
અને લોકો તો મહેરે એટલે બધું મહી પરસેવો બધો પડે એટલે મને પસંદ ના આવે બહાર. આપણે પોતે જ બનાવીને ખાવા. હા,
એવું ના હોય મમ્મી, ત્યાં ચોખાઈ હોય જેવું ના હોય, એટલે તમને એવું લાગે.
હવે ગરમી કેટલી લાગે લોકોને, અને આપણે ચોખ્ખાઈ બનાવીએ. બહાર વાવસમાં બનાવવાનું બહાર, એટલે બહાર બનાવીએ ને એટલે આપણને ગરમી લાગે ના, રોટલો બનાવીએ પાણી હારી જાય.
મમ્મી શું થયું મમ્મા?
આ આંખોમાં ધૂણી લાગે અને તું બાજરીના રોટલા થી પવડાવવા માય કને
બાજરીના રોટલા એમનેમ નહીં ખાવાતા નહીં મમ્મી?
તો એમને ખાવાતા છે ધૂણું.
જો તો ખરા કેટલી મને ધૂણી લાગે છે. ઓહો, પણ લાકડા મમ્મી એક ના
આધા ચોમાસામાં લાકડા કેવા હોય?
લીલા, પણ બાજરીના રોટલા ખાવા કે બહુ રમત વસ્તુ નહીં નહીં મમ્મી?
હા, અધકચરા હોય એટલે આવું જ થાય બધા. હા,
અને પેલા ચૂલા પર બનાવે એટલે આવું જ થાય.
ચૂલા પર બનાવીએ ને વાયરો નહીં પા
આંખો હા વાયરો છે ને, આંખો આખી ભરી જાય ધૂણીથી.
તારા
જો લાગ્યું લાગ્યું મમ્મી,
લાગવા દો.
બહુ ધૂણું થયું હો પણ મમ્મા.
હા, એ જ ને, મારું કેટલું થાય છે હજી?
હવે તારો વારો છે બનાવવાનો. બધાએ તો ખરું કેવી રીતે બનાવ્યું?
હવે
જોરદાર. ચલો, એમ શીખવાનું. હા, રોટલા બનાવવાનું શીખવાનું, સાસરીમાં તકલીફ ના પડે. અત્યારથી શીખવાનું, કેમ કે ઘણા લોકોને બાજરીના રોટલા બનાવતા નહીં આવડતું.
મને તો બધું કામ
આપણે શીખીને જવાનું.
લાગે.
કમ્પ્લીટ કમ્પ્લીટ. નાખી દે હેડ હવે અંદર. હા, એવી જ નાખવાનું.
ના,
સીધો કર, સીધો કર, સીધો કર.
મને બીક લાગે.
એવી રીતે રોટલા ના બને. જો ખરાબ છે એવું નહીં લેવાનું, એ ના લઈશ.
તો હું આમ નાવા દજો તો
નીચે પડેલું નહીં લેવાનું, હાથથી કર.
કે રોટલા તો જો 10 વાર
દજો તો
ના દે જવું.
અને બે રોટલા મોટા નહીં બના તારા તો જેવું
કર કર કર, સીધો કર, ના દે જવાય, કર.
આય ગરમ ગરમ લાગે.
તો જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીંયા તો ફૂલ વરસાદ ચાલુ છે અને હવે અહીંયાથી હવે યાત્રા નીકળશે. જો કે અડધો કલાકનો ડિસ્ટન્સ છે, અડધો કલાક પછી યાત્રા નીકળવાની છે. તો મિત્રો, આજે અષાઢી બીજના દિવસે વરસાદ પડ્યો, બહુ સારું કહેવાય. અને જો વરસાદ ના પડ્યો હોત તો દૂધમાં ભાવનો વધારો થાત. અને આજે પડી ગયો, ફાઇનલી વરસાદ પડી ગયો છે, તો હવે દૂધનો ભાવ વધશે નહીં. નિયમ જ છે, અષાઢી બીજના દિવસે વરસાદ પડે પડે ને પડે જ, અને ના પડે તો દૂધનો ભાવ વધારે જ થાય. જો વરસાદ, હું તો ઉપર આવતો રહ્યો, વરસાદ ચાલુ છે ને નીચે જવાનું છે. સારું થયું વરસાદ પડ્યો આજે અષાઢી બીજના દિવસે, કેમ કે દૂધનો ભાવ બહુ વધી જવાનો હતો. હવે ફાઇનલી આજે ભગવાનની કૃપાથી, શ્રી કૃષ્ણની ભગવાનની કૃપાથી આજે વરસાદ પડ્યો તો ભાવમાં ઘટાડો થશે. વાવ, નાતા નાતા ભગવાનની શોભાયાત્રા નીકળવાની છે. હું જવાનો છું, હજુ નીકળી નથી શોભાયાત્રા. અમારે અહીંયા મોડી થોડી લેટ નીકળે છે, તો નીકળે પછી જઈએ. અને વરસાદમાં જવાનું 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 જ. તો જો મિત્રો, 6 વાગી ગયા છે સાંજના, અને મિત્રો થોડુંક પર્સનલ કારણ હતું એટલા માટે અમે રથયાત્રામાં ના જોડાઈ શક્યા. નહીં રીતિકા, બહાર જવાનું તાત્કાલિક થયું હતું એટલા માટે અમે ના જઈ શક્યા.
બહાર જવાનું થયેલું તાત્કાલિક.
જવાનું તો બહુ જ, એટલે બહુ જ ઉમ્મીદ હતી મારે, કેમ કે ગયા વર્ષે પણ રથયાત્રા અમે જોડાયા હતા, પણ આ વર્ષે અમારું કાં તો નસીબ નહીં હોય એટલા માટે ના જોડાઈ શક્યા. તો માફ કરજો, કેમ કે તમને એ રથયાત્રામાં કેવી રથયાત્રા નીકળી તમને બતાવવાનો હતો, પણ બદનસીબે યાર આપણું નસીબ નથી. તમને ખબર જ હશે કે ભગવાનનો જ્યારે બોલાવો ના હોય ત્યારે ના જ જઈ શકાય, ગમે તે કરીએ. સવારનું મન હતું કે જવું જવું જવું, પણ અચાનકથી બહાર જવાનું થયું, તો પછી અમે બહાર જઈને પછી 4 વાગ્યા લગી આવતા રહ્યા છે ઘરે પાછા. તો કંઈ નહીં મિત્રો, વરસાદનો મોસમ છે, બપોર તો વરસાદ થોડો પડી ગયો હતો અને ભગવાન જગન્નાથે સારો એવો બધાને પવિત્ર પણ કરી દીધા છે અને દૂધનો ભાવ પણ થોડો ઓછો કરી નાખ્યો. નહીં રીતિકા?
શી ખબર હવે તો.
ક્યાં વરસાદ? તું નથી કહે કે વરસાદ પડે એટલે?
એવું હોય, ભગવાન વરસાદથી નહીં તો દૂધનો ભાવ ઓછો થાય, દૂધથી નહીં તો દૂધનો ભાવ વધે.
હા. અને મિત્રો, અમદાવાદમાં જે ઘટના બની એ બહુ બેદરકારીવાળી ઘટના કહેવાય. જે અત્યારે મેં વિડીયો જોયો, અમદાવાદમાં ઘટના બનીને એ બહુ બેદરકારી કહેવાય એમ, કેમ કે હાથીને ટ્રેનિંગ કરવાની આવે, કેમ કે ભરી પબ્લિકમાં લાખોની પબ્લિક હોય, એમાં હાથી ગજરાજ જે હોય એમને ત્યાંથી શોભાયાત્રા કાઢવામાં આવે અને એ આજે બેકાબુ બન્યા. અને સારું કહેવાય ભગવાનની કૃપાથી જે ત્યાં આગળ અમદાવાદમાં ત્યાં જે 5-6 હાથી હતા ગજરાજ, એ બેકાબુ બનેલા અને નકરા લાખોની ભીડમાં વચ્ચે ટોળામાંથી દોડ્યા તો બધા પડી ગયા.
શું થયું છે? હા,
એ તે વિડીયો જોઈ નહીં?
મારો ફોન જ બગડી ગયો, કઈથી વિડીયો જોવાની?
હા, ગઈકાલે ફોન એનો.
આ તમારા જોડેથી બધી ઇન્ફોર્મેશન લેવી પડશે. નવી નવી વિડીયો આવી.
તો મિત્રો, બહુ બેદરકારી કહેવાય, કાયદેસર બેદરકારી કહેવાય. સારું થયું ભગવાનની કૃપાથી કોઈની જાનહાનિ થઈ નથી. બાકી એક પોલીસવાળો તો એની નીચે આવી ગયો હતો, પણ પલટી ગયા અને પછી ત્યાંથી નીકળી ગયા. બાકી તમે વિડીયો ના જોયું હોય તો જોઈ લેજો મિત્રો, બહુ ખતરનાક ઘટના બની હતી, પણ ભગવાનની કૃપાથી સારું કહેવાય, કોઈને પણ જાનહાનિ થઈ નહીં.
એવું સારું કહેવાય એટલું જગન્નાથ ભગવાનનો.
હા, કોઈને કશું થયું નહીં. કોઈ 4-5 હાથી એટલા બધા ફાસ્ટ દોડ્યા ને તો રેલિંગ જે હતી, રેલિંગ એ તોડી નીકળી ગયા.
હા હા, મને વિડીયો બતાવજો.
હું વિડીયો બતાવું, ચલો. જીલું, આટલી બધી મેગી?
શું?
1, 2, 3, 4, 5, 6. ઓહો, 6 મેગી બનાવો છો આજે?
હમ. મેગી ખાવાનું મન થયું અને ભૂખ લાગી બહુ જ.
ઓહો, 6 વાગ્યાની ભૂખ લાગી
મન તો કશું ખાવાનું એવું ખવાય નહીં પાછું.
તો મેગી ખવાય?
હો, પોચી એટલે ખવાય.
તો તું વઘાર કરીને બનાવીશ ને કે સાદી?
હા, ના, વઘાર કરી.
તો તો મસ્ત લાગશે.
આ બધું નાખ્યું બરાબર.
ના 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 ના, બિલકુલ નહીં.
થોડું થોડું સામાન્ય સામાન્ય.
ના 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 ના, બાપરે બાપ, તું તેનું બગાડ નાખીશ.
ના, નૂડલ્સ નહીં કે.
માની ખાઈ તો
હારું, ના ખાય.
ના ના ના,
ચાખ્યા વગર નહીં ચાખશો તો?
સારું લાગશે કે બાકી નહીં ખાવું. હા, મારે શું, જાઓ.
હારું, હા, સારું લાગશે તો ખાય બસ.
આ મોં તો પૂછ, પણ મોં તો નું કમ્પ્લીટ.
ક્યાં?
જો અરે પાણી પીને મોં નહીં નાખવાનું.
શું પાણી ચોડ્યું? આટલું બધું?
મેગી પલળવાની?
હજુ ગરમ પાણી ઉપર રેડ દઈશ આમ. જો, આપોઆપ થઈ જશે મસાલા.
મેગી પૂરી થઈ ગઈ પણ ઉતારવાનો ટાઈમ ના મળ્યો.
ટેસ્ટમાં એટલી જોરદાર હતી ને, નૂડલ્સ જ લાગે મને તો.
અરે પણ ઉતારવાનું હતું એ મગજમાં ના આવ્યું. બોલે ખાતા ખાતા
હા, પતી ગયું.
ફિનિશ. હજુ રોહિત મેગી એવી ને એવી જ છે.
તો હજુ ખાવી છે બહુ,
હા,
પછી ખાવાનું પછી.
હજુ બધા ખાવી.
પછી કે વંશિકા, પછી પછી કે
ખાઈ જા લી તું, મને નહીં ખાવી.
જો હજુ તો આમાં છે ને.
હમ.
વીર તો આટલી બધી તીખી ના ખાય.
સુપર મેગી બન્યો ભાઈ, ટેસ્ટમાં જોરદાર હતી એમ. I like it. જ્યારે ભૂખ લાગે તો 20 રૂપિયામાં આવું કરવાનું, બાકી તે 20 રૂપિયાના પડીકા મંગાવ્યા હોત ને.
30 રૂપિયાનું પડેકા થઈ ગયા હોત જો મેં મંગાવ્યો.
હા
હા, નૂડલ્સ થોડા મોટા આવે, સેવ જેવા,
હા, એ જાડા આવે, આના કરતા જાડા આવે નૂડલ્સ. વ્હાઈટમાં આવે ને, વ્હાઈટ કલરમાં નહીં.
વ્હાઈટ કલરના. વીર તો ના ખાય આટલું બધું,
હા, વીર ખાસે મેગી નહીં ખાઈ, મેગી નહીં ખાઈ.
એને તીખું લાગે, ના ખાય.